આજે તારીખ આઠ બાર બે હજાર પચીસને આ દિવસે, મંગળવારના દિવસે આજે કામ પૂર્ણ થઈ રહ્યું છે. ત્યારે ઘણું કામ નેવું બરા સુધી હતું. તે શૈલેષભાઈ મારું અને તેમના પપ્પા સ્વર્ગવાસ, તેમને અંતર્ગત તેઓએ વધારે કામ કરી આપેલ છે કે આપ જોઈ શકો છો કે આ રોડ છે, તો અહીં સુધીનો આ રોડ હતો, તો હવે આ રોડ છે તે આ રોડ લંબાવી અને ઠેઠ સામે ઊભા છે ગેટ સુધી, એ પણ શૈલેષભાઈ હસ્તક વધારાનું કામ તેમના પપ્પા વિનુભાઈના સ્વર્ગવાસ સંપરણ અંતર્ગત પુણ્યના કામની અંદર આટલું કામ તેઓ વધારી દેશે, તો એનો યશ ભલામણ થતાં આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે હાજીભાઈ મહેતર, વસીમભાઈ નાથાણી, હાજી ઇનુજભાઈ મુસાણી. તેઓએ ખાસ આ કામની અંદર જહેમત ઉઠાવી અને છતાંય કામને પંદર બરાત જેટલું વધારી દીધું. શું કહેવાય હાજીભાઈ બારામાં?
આજે માનનીય અગ્રણી જે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે જે આપણને ગ્રાન્ટ આપી છે એનું કામ આજે અહીંયા પૂર્ણ થાય છે. ઉપરાંત એ કામ કામ બાદ કરતાં જે થોડો ઘણો એક કટકો બાકી રહી જતો હતો એ અમારા સમાજ વતી મેં અને અમારા પ્રમુખ સાહેબે શૈલેષભાઈને વિનંતી કરતા તેમણે આ કામ પણ કરી આપવાની તૈયારી બતાવી છે અને એ કામ પણ ચાલુ છે. સ્વર્ગસ્થ વિનુભાઈ એ સાથેના જે અમારા સંબંધો હતા, આજે એણે અમારી સાથે સંબંધો નિભાવ્યા છે. અને સ્વર્ગસ્થ વિનુભાઈની લાગણી અને માન જે અમારા પ્રત્યે હતું એ આજે દરરોજ દેખાઈ આવે છે. સ્વર્ગસ્થને આત્મા એમના એમના આત્માને ઈશ્વર શાંતિ આપે. અને અહીંયા ઉપસ્થિત અમે ઓલ મુસ્લિમ સમાજના અગ્રણીઓ માનની અને આદરણીય એવા શક્તિસિંહ ગોહિલ સાહેબનો પણ અમે આભાર માનીએ છીએ કે આ કામની અમને એને ગ્રાન્ટ આપી અને આજે સારી રીતે આ કામ પૂર્ણ થયેલ છે. ઉપરાંત શૈલેષભાઈ એ પણ વધારાનું કામ પણ અમને કરી આપ્યું છે, તો એમનો પણ ઘણો આભાર માનીએ છીએ. ભાઈજી પરેશભાઈ સાથે રણજીભાઈ એન્જિનિયર હતા, પણ એમણે પણ દેખરેખ નીચે આ સંપૂર્ણ કામ સારું થયું છે. અને અમારા પ્રમુખ સાહેબ જનાબ ભાઈ કુરેશી સાહેબ કબાર બાપુ, એમના નેતૃત્વમાં અમારા પ્રમુખ સાહેબ આવ્યા પછી આ કામ પણ ઉપડ્યું છે, એટલે એમને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અલ્લાહ એની ઉંમર દરાજ અલ્લાહ દરાજ કરે અને અમને સૌને અલ્લાહ મોહબ્બત અતા ફરમાવે.
અને ખાસ તો એ વાત છે કે અહીંયા ઉપસ્થિત અત્યારે બે દિવસથી આ કાર્ય ગ્રુપ સાથે, શૈલેષભાઈના ગ્રુપ સાથે સતત મહેનત કરતા એવા બાલાભાઈ, ઉમાભાઈ સૈયદ તથા રજાકભાઈ, બચુભાઈ સૈયદ તથા સોહિલભાઈ, રહીમભાઈ સૈયદ, રિયાઝભાઈ, સલીમભાઈ સૈયદ તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા. અને સાથે હાજરીની અંદર અમારા ઓલ સુન્ની મુસ્લિમ સમાજના ઉપપ્રમુખ હારૂનભાઈ પણ બે દિવસથી દેખરેખની અંદર છે. મંત્રી અમારા એવા યુવા કે યુવા મંત્રી એવા મળ્યા છે, સતત તેઓ પણ અહીંયા દેખરેખની અંદર છે અને તમામની નજર અને કોઈ પણ કામ પડે તો એની ટાઈમ હાજર થતા આવ્યા છે. તેઓનો ખૂબ આ તકે હું ઓલ સુન્ની મુસ્લિમ સમાજ વતી તહે દિલથી સૌનો આભાર વ્યક્ત કરું છું.